ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાંથી કુલ 132 જેટલા લોકોને તેઓના વિશિષ્ટ કાર્યો બદલ પદ્મ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના પણ 6 વ્યક્તિઓને પુરસ્કૃત કરવામાં આવ્યા છે. જેમાં એક નામ છે વૈધ દયાળજી પરમાર, જેઓ મોરબી જિલ્લાના ટંકારા ગામના રહેવાસી છે અને તેઓએ આયુર્વેદ ક્ષેત્ર માટે કરેલા વિશિષ્ટ કાર્યો માટે પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. તેઓ આર્ય સમાજ સાથે જોડાયેલા છે અને આર્ય સમાજના નિયમોનું ચુસ્ત પાલન કરીને તેઓ ટંકારામાં પોતાના નિવાસ સ્થાને જીવન વ્યતીત કરી રહ્યા છે અને તેઓના પરિવારમાં પણ અત્યારે કોઈ નથી. જૈફ વયને કારણે હવે લેખન કાર્ય કરતા નથી, પરંતુ ભૂતકાળમાં તેઓએ નિસ્વાર્થ કરેલ કાર્યોની ભારત સરકાર દ્વારા નોંધ લઈને તેઓને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ મહાન કાર્યમાં તેઓએ પોતાની સ્વર્ગસ્થ પત્નીને પણ શ્રેય આપ્યો હતો. જ્યારે દિવસ રાત જોયા વગર તેઓ સતત લેખન કાર્યમાં વ્યસ્ત રહેતા હતા, ત્યારે તેઓની સ્વર્ગસ્થ પત્નીએ તેઓને ખૂબ જ સહકાર આપ્યો હતો.
દયાલમુનિજી આર્ય સાથે હું છેલ્લા 30 વર્ષ સાથે જોડાયેલો છું આર્ય સમાજ ટંકારાના માધ્યમથી. અને તેઓ જ્યારે નિવૃત્ત થયા જામનગર આયુર્વેદ કોલેજમાંથી, ત્યારબાદ તેઓ ટંકારા આર્ય સમાજની અંદર આયુર્વેદિક દવાખાનામાં સેવા આપવા આવતા અને હજારો માણસોની તેઓએ નિઃશુલ્ક સેવાઓ આપી છે પોતાની. અને ત્યારબાદ તેઓએ ઘણા બધા આયુર્વેદના પુસ્તકો લખ્યા છે અને એના પુસ્તકો હાલ પણ આયુર્વેદ યુનિવર્સિટીની અંદર ભણાવવામાં આવે છે. ચાર વેદનું તેઓએ ગુજરાતી ભાષાંતર કરેલ છે, તેમજ બીજા ઘણા બધા પુસ્તકો લખ્યા છે. આર્ય સમાજના મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જીવન, ગમે ત્યારે ગમે ત્યારે તેઓ હંમેશા સેવા કરવા માટે તત્પર જ હોય છે. ઘણા બધા સંસ્થાઓને તેઓએ આર્થિક મદદ પણ કરેલ છે. અમારી આર્ય સમાજ ટંકારાને પણ બહુ મોટું દાન આપેલ છે. દયાલમુનિજી આર્યને ઘણા બધા પુરસ્કાર મળ્યા છે. ગુજરાત સાહિત્ય પરિષદ તરફથી પણ એમને રાજ્યપાલના હસ્તે સન્માન કરવામાં આવ્યા છે. તે જ ઉપરાંત આર્ય સમાજ ટંકારા, આર્ય સમાજ ઘાટકોપર મુંબઈ અને Ayurveda Chudamani, doctor of literature, બહુ જ અતિશય આનંદની લાગણી અનુભવી છે. દયાલમુનિજી આર્યને આ જે પુરસ્કાર પદ્મશ્રી આપ્યો એ બદલ માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો તેમજ રાજ્યપાલ ડૉક્ટર દેવવ્રતજી આચાર્યનો તેમજ આપણા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, રાઘવજીભાઈ પટેલ, લલિત કગથરા અને જયેશભાઈ રાદડિયા, વિપુલભાઈ બાલદા, ખાસ કરીને આ ઝુંબેશ ઉપાડનાર ડૉક્ટર બિપિનભાઈ ભીમાણી અને આર્ય સમાજ ટંકારાની ટીમ અને સ્વર્ગસ્થ હસમુખભાઈ પરમારના અમે આ બધા શિષ્યો આ બહુ જહેમત ઉઠાવેલ, એના પરિણામે આ શક્ય બધું બન્યું છે.
આપનો પરિચય આપજો.
મારો જન્મ ટંકારા, અમારી જન્મભૂમિ, અહીંયા જન્મ થયેલો છે. ત્યાર પછી સામાન્ય સ્કૂલની અંદર અભ્યાસ કરી, અભ્યાસ પૂરો કર્યા પછી ત્યાર પછી થોડા વર્ષો સુધી મેં દરજી કામ પણ કર્યું છે. અને ત્યાર પછી જામનગર આયુર્વેદ કોલેજની અંદર મેં પ્રવેશ મેળવી અને આયુર્વેદાચાર્ય અથવા તો BSM એ જમાનામાં થતા એમાં ત્યાં નોકરી કરી. મેં 25 વર્ષ નોકરી કર્યા પછી ત્યારબાદ હું ફરી મારી ઈચ્છા હતી કે જે કાંઈ અભ્યાસ કર્યો છે એને ભણ્યો છું એનો જનતાને લાભ આપું. એ ટંકારા આર્ય સમાજમાં દવાખાનું આયુર્વેદિક પ્રારંભ કરેલું, એમાં મેં 25 વર્ષ સુધી સેવા આપી આયુર્વેદની અને દર્દીઓને લાભ આપ્યો. આ એક કાર્ય પૂરું થયું. બીજું કાર્ય જામનગર હતો ત્યારે જામનગરની અંદર મેડિસિન જેને કહેવાય ને કાય ચિકિત્સા, એનો HOD એટલે હેડ ઓફ the department હતો. અને ત્યાં જામનગરમાં પણ ત્યાં કોલેજની અંદર ત્યાં પ્રાધ્યાપક તરીકે મેં વર્ષો સુધી 25 વર્ષ સુધી નોકરી કરી અને પૂરું કર્યું હતું. હવે જામનગર એ મારું મુખ્ય કેન્દ્ર રહ્યું. જામનગરથી નિવૃત્ત થયા પછી અહીંયા આવ્યું. ત્યાર પછી જામનગર હતો ત્યારથી થોડી આધ્યાત્મિક રુચિ હતી, જેને કારણે થઈને મેં વેદોનું ભાષ્ય લખવાનું શરૂ કર્યું. અને ગુજરાતની અંદર આચાર્ય જ્ઞાનેશ્વરજી હતા, એમની ઈચ્છા હતી કે ચારે વેદોનું ગુજરાતી કરીએ. એટલે ચારે વેદોના જે મંત્રો છે એનું ગુજરાતી કર્યું. ત્યારે વેદોમાં 8 ભાગ છપાયેલા છે. આઠે ભાગની અંદર ગુજરાતી અને એનું સંસ્કૃત આ બધું સાથે એક સાથે આપેલું છે. એટલે વેદો છપાયા. આયુર્વેદના 20 ગ્રંથો અત્યારે આયુર્વેદ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, માધવ નિદાન આદિ બીજા, એટલે 20 ગ્રંથો આયુર્વેદમાં ભણાઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ ભણી પણ રહ્યા છે. અને રાષ્ટ્રપતિ દ્વારા પણ, રાજ્યપાલ દ્વારા મારું સન્માન પણ ટંકારામાં થયેલું છે. એક વખત એમને પણ કરેલું છે. અને ટંકારા આર્ય સમાજ દ્વારા જે પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિની અંદર હું ખૂબ રસ લઉં છું. હવે આપ પ્રશ્ન પૂછો એનો જવાબ આપું.
આતુર પરીક્ષા નામનું જે આપે પહેલું પુસ્તક લખ્યું, એની પ્રેરણા આપને કેવી રીતના મળી?
જી, હું આયુર્વેદ કોલેજમાં હતો ત્યારે પરીક્ષક તરીકે મૌખિક પરીક્ષા, પ્રેક્ટિકલ પરીક્ષા કરી, વાયવા એ લેવા જતો ત્યારે વિદ્યાર્થીઓને દર્દીઓ ઉપર કેવી રીતથી શું તપાસ કરવી એ ફાવતું નહીં, બહુ આવડતું નહીં. એટલે એના પરથી પ્રેરણા મેળવી અને મેં પેલું પુસ્તક લખ્યું. ત્યાર પછી પ્રકાશક તરફથી વારંવાર કહેવામાં આવ્યું કે આ પુસ્તકો લખો. એટલે આયુર્વેદના મેં પુસ્તકો અત્યાર સુધીમાં 20 પુસ્તકો લખ્યા છે અને 20 પુસ્તકોમાં ચરક, સુશ્રુત આદિ મહાન ગ્રંથો છે એની વ્યાખ્યા લખેલી છે. હવે આપ આગળનો પ્રશ્ન પૂછો.
તમને આ ભારતનું સર્વોચ્ચ સન્માન મળ્યાની જાણ થઈ તો શું લાગણી અનુભવો છો?
એક સામાન્ય વાત છે, દરેક માણસને જ્યારે સન્માન થાય છે ત્યારે ખૂબ પ્રસન્નતા થાય, આનંદ થાય અને પ્રસન્નતાનો જો અતિરેક કરવામાં આવે અથવા તો વધુ થાય તો માણસને અહમ પણ આવે છે. એટલે પરમાત્માને એક પ્રાર્થના કરું કે પ્રભુ મને અહમ આપીશમાં અને મારું જીવનની અંદર જે કંઈ કર્તવ્ય છે એ કર્તવ્યના પથ ઉપર મને ચાલુ રાખજે અને હું કર્તવ્ય કરતો રહીશ.
તમે આર્ય સમાજી અને આર્ય પણ લખો છો, તો તમે પોતાના ઉપર બે શબ્દ કહેવા હોય,
બરાબર.
પોતાના ઉપર દયાલજી મુનિ ઉપર બે શબ્દ કહેવા હોય તો શું કહેશો?
સામાન્ય રીતથી આપણી આશ્રમ વ્યવસ્થા છે બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. 50 વર્ષ પછી માણસે વાનપ્રસ્થ લેવું જોઈએ. એટલે મેં નોકરી રિટાયર થયા પછી વાનપ્રસ્થ ગ્રહણ કર્યું અને રોજડની અંદર જે ગુરુકુળ ચાલતું હતું એ ગુરુકુળની અંદર ત્યાં પણ મેં ઘણા સમય સુધી નિવાસ કર્યો, એકાંત મૌન રહી સાધના કરી અને ત્યાં વાનપ્રસ્થ લીધા પછી મેં અમારા નામની અંદર દયાલ મુનિ નામ ધારણ કરી દીધું છે.
એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, તો આપને મારા દાદી શાંતાબા તરફથી કેવો સહયોગ રહ્યો?
કોને તરફથી?
બા તરફથી.
ખૂબ પુસ્તકો છપાયા છે. એમને હું એમ કહું કદાચ કે જો એમનો સહકાર ન હોત અને એનો જો કાર્યની અમારા કાર્યની અંદર ન હોત, સહકારની અંદર એક દાખલો આપીશ.
સવારે દૂધ ગરમ કરીને મૂકી જાય, હું લેખન કાર્ય કરતો હોઉં અને દૂધ ઠરી જાય તો દૂધ ઊનું કરવા માટે ફરીથી લઈ જાય અને ફરી હું ગરમ કરીને ઊભા રહીએ અને કહીએ કે પી લ્યો, પાછું ઠરી જશે. આ સહકારને કારણે મેં આ પુસ્તકો લખી શક્યો છું. જો એમનો સહકાર ન હોત તો આજે હું લખી ના શક્યો હોત.
અમે એવું પણ સાંભળ્યું છે કે પેલું પુસ્તક તમે જ્યારે છપાવવા માંગતા હતા ત્યારે આર્થિક પરિસ્થિતિ ન હોવાને કારણે બાએ પોતાના આભૂષણો વેચીને આપને પૈસા આપ્યા હતા.
એવું સામાન્ય રીતે થયા કરે છે. તેથી મારી આર્થિક સ્થિતિ બહુ સારી નહોતી અને પ્રારંભિક પગાર પણ એ સમયની અંદર ઓછો હતો, એટલે એમને ખૂબ સહકાર આપ્યો છે. આર્થિક અને સામાજિક કૌટુંબિક જીવનની અંદર એમને જે ભાગ ભજવ્યો છે એના કારણે મારી ઉન્નતિ પણ થઈ છે.